હાય મારા મિત્રો, આજે પાણી વાળવાનું લીધું છે. તે કંપનીમાંની રજા પાડી છે, કીધું લાઈને આજ પાણી વાળી જઈએ. આપણે ટોપી બોપી પહેરું યાર, ગરમીની ગરમી યાર કેવી પડે છે ને, દબાઈને પડે. આપણે જો યાર પાણી આપણે ત્યાં બોરનું આવે છે, બરાબર? આપણા બોરનું કોઈ લાઈન નાખી છે આપણા ખેતરમાં, તે કોઈ ડાયરેક્ટ પડે છે. તમને ખેતર બતાવી દઉં. આ રહ્યા આપણું ખેતર. હવે ભૂતો પી ગયો છે અને ડાયરેક્ટ આ સાટો પી ગયો છે અને બીજો પેલમગ ઘાસ પીવાનો બાકી છે. એટલે મને સાટામને ઘાસમાં એવી જ ખબર ઓછી પડે છે. ત્યાર મતલબ આ પર કેરીઓ બેરીઓ સી યાર, જો આ કેરીઓ છે આપણી ઓબાની. એટલે આ રે તો હાલ ખાવાની ના મજા આવે, એટલે ખાલી શાક કર્યું હોય ને તો મજા આવે, પછી પાકે ને તાણે મજા આવે. આ રે મારા મિત્રો પેલી સીતાફળી છે, સીતાફળી ખાવાની મજા આવે. દાડેમ છે, પાછો બીજો ઓબો છે, ત્રણ ચાર ઓબા આટલામાં છે. અને રાગ રાગે જઈએ, તમને બતાવી દઉં. પાણીમાં જઉં છું હું મારા મિત્રો. સર આ પાણી આપણું એ ડાયરેક્ટ આખી નેક કરેલી છે. આપણે કેટલું પીધું છે કેટલું નહીં તમને યાર બતાડી દઉં. આમાં આરે ને એનો આબો, આરે આબો ખરો ને, એ રોય વચમાં ખરા ને શીખર ખલ્યો આવો, ખલ્યો કે ઊંજોળાઈ ખાલ ખાઈ ગઈ હતી કે ઓબાઈ ખાલ ખાધી હતી, એટલે આખો ઓબો હુકાઈ ગયો હતો. અને આ ઓબો હુકાઈ ગયા પછી એ લીલો થયો, હારો હારો મસ્ત થઈ ગયો પાછો. એટલે કેરીઓ તો ખરા ને, કેરીઓની તો વાર જ લાગશે, હાલ તો આવશે નહીં એવું લાગે, હજી તો નેનો છે. એટલે પાછી સીતાફળી આવી ગઈ, ફળફળાદી તો ઘણું આવ્યું છે આપણે. કે હાલ મતલબ કે આ દેખાય ને પેલો ઘાસ પી ગયું અને આ સાટું, એટલે ડુસા નહીં ભરવાના. ક્યાં છે ડુસા ભરો, હું ખાસનું ડુસા ભરા. આપણો જો પાવડો મેલેલો છે ને, કોડ મારેલો છે, ડાયરેક્ટ આ શાળામાં જાય, બરાબર? થોડી વાર રહીને ઉતારી પાછું બધા. હા, કેરીઓ હજી હાલ નહીં પોક્યું લ્યા. તે પેલા શારાનું ચારો ચારો પી ગયો છે. હા, કેટલા સુધી આવી પાણી? હા.
ખેતરમાં યાર ખરા ને પેલી શું કહેવાય, વેજુ વેજુ આવ્યું હતું, એટલે કે મતલબ કે કૂતરે મહિને આવ્યું તે યાર મી ખરા ને થોડી આળો ને બાળો લાવ્યો ને, ચાર પાંચ વાળો આળો લાવ્યો, આળો લાવીને બાળ્યું છે. તમને બતાવું યાર, બળ્યું છે કે નહીં બળ્યું જોઈ લઈએ.
પેલો ચારો તૂટીને આ બાજુ આવી જોજો.
એટલે આ સારામાં પાણી હોય આવી ગયું છે, આવી ગયું છે ને પાણી યાર. બધું શાળા ખરા ને, શારે ને શારે પોણી લીધું ને, એટલે પેલું શારે ને શારે હેળવાનું લીધું ને, એટલે ક્યાં મતલબ ઘઉં આવ્યા હતા ને એમાં ને એમાં વાઈને એટલે બધું તૂટી જા તૂટી જા કરે એટલે મજા નહીં આવી. આ રહીએ વેજુ વેજુ જોવો એવું બળ્યું નહીં યાર. અને પોણી ને બોણી બધું આ શારામાં ને પેલા શારામાં આવે છે, એટલે પાવાને મજા આવતી નહીં. નીમો નીમો સાહટો એ જોવો એવો થયો નહીં, એટલે બરાબર સારું મને નહીં લાગતું. અરે ક્યાં મતલબ જીડે છે હારો સાટો જીડે છે. હાય, હું સુનતું છે લે? હા, ક્યાં કે ઉગારાના અંગાજ માટી આવી નાખી જગી છો? હા, એવા એવા પછી શોખ હોય તો હેઠા ઉપર નાખવા પડે, ના પાછું એ જોજે કેટલું બીજ છે ઉપર દોડ દોડ દેખાય. જો એ બધું બીજ જ છે, આ નહીં દેખાતું. એટલે અરે ખરું ને લઈ હોય તો આ બીજ યાર બધું બીજ થઈ ગયું છે યાર, મતલબ તો એ બધું કાઢવું પડે. શું
અરે હોઠા ખાલી આટલા જ પેલા એ છે.
એટલે આપણે નરવો હોય ને એટલે આવી જ જવું પડે, ના કે આરી નીકળે નહીં. બરાબર વાલો સારો ભરે છે કમ્પ્લીટ.
ભલે જ આટલા આવી તો.
ચલો.